તો થરાદ ખાતે ધાનેરામાં ફરી એકવાર ખેડૂતો ખાતર માટે લાઈનમાં વહેલી સવારથી જ લાગેલા જોવા મળી રહ્યા છે. મહત્વના સમાચાર ધાનેરા ખાતેથી સામે આવ્યા છે. ફરી એકવાર ખેડૂતો ખાતર માટે લાઈનમાં ઉભેલા જોવા મળ્યા છે. વહેલી સવારથી જ ખેડૂતોએ ખાતર માટે લાઈનમાં ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો માટે મુશ્કેલી ઊભી થઈ છે. રાજ્ય સરકારે સ્ટોક હોવાનો દાવો કર્યો છે, છતાં પણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. યુરિયા ન મળતા પાકોને નુકસાનનો ભય સતાવી રહ્યો છે, ત્યારે થરાદ, ધાનેરા, લાખણી, વાવ અને ડીસામાં ખાતરની અછતના દ્રશ્યો જે સામે આવ્યા છે. સરકારના દાવા પર ઉઠ્યા છે અનેક પ્રકારના સવાલો. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, ધાનેરામાં ફરી એકવાર ખેડૂતો જે છે ખાતર માટે લાઈનમાં ઉભેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી દક્ષા, વાત કરવામાં આવે તો આનામાં જે ફરીથી ખેડૂતો ખાતરની લાઈનમાં ઉભા રહેવાનો વારો આવી રહ્યો છે. ખાતર માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઈનમાં લાગ્યા છે. ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે એવું પણ સામે આવેલ છે દ્રશ્યો. પાક માટે જરૂર છે યુરિયા ખાતર એ જ મળતું ન હોવાથી ખેડૂતો માટે સવારથી જ લોબી લાઈનો લાંબી લાઈન લાગી જોવા મળી રહી છે. સરકારે પૂરતા સ્ટોક હોવાનો દાવો કર્યો છતાં ખાતરની ઘટતી યથાવત જોવા મળી રહી છે. ધાનેરા હોય કે થરાદ, વાવ, લાખણી, દિયોદર, ડીસામાં અનેક જગ્યાએ ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળે તો ખેડૂતને ઉભેલો પાક છે એમાં મોટે ભાગે અસર જોવા મળી રહી છે. જી
જી બિલકુલ, હિંમતજી, એક તરફ તો ખેડૂતોને વારંવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે અને બીજી તરફ આજરોજ gandhinagar ખાતે જ રાજ્યકક્ષાના મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ખેડૂતોને હવે પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાશે, ત્યારે આ મામલે શું માહિતી છે?
જો કે દક્ષા, વાત કરવામાં આવે તો જે ખાતર છે, ખાતર પંદર દિવસ પહેલા પણ ખેડૂતોની એવી લાઈનો હતી ને આજે પણ લાઈનો છે. સરકારો ખાલી ખાતરની દાવા કરી રહી છે પણ હજી સુધી ધાનેરા તાલુકાના ખેડૂતોને ખાતર મળતું જ નથી. વારંવાર ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ ઉભેલા પાકને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે ખાતર વગર, એક બાજુ ખાતર મળતું જ નથી. જી
જી બિલકુલ, હિંમતજી, શું કહી શકાય કે ખાતર મુદ્દે સરકારના જે દાવા છે તે તમામ અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે?
જી દક્ષા, કહી શકાય છે કે ખાતર માટે જે સરકાર દાવા તો મોટા મોટા કરી રહ્યા છે પણ જે ખાતરના દાવા છે કોઈ સરકાર સાંભળતું નતું, કોઈ ખેડૂતો સાંભળતું નથી. ખેડૂતો સવારથી લાઈનમાં પંદર દિવસથી ખાતર ન મળતો તો સરકાર ખેડૂતો સામે કઈ ભાળતું નથી. વારંવાર ધાનેરામાં પણ આટલી લાઈનો છે, ડીસા હોય કે લાખણી હોય કે અનેક જગ્યાઓ પર ખેડૂતો લાઈન જ લાગી છે પણ સરકારને ખેડૂતોને કઈ પડી જ નથી એવું જોવા રહી રહ્યું છે.
ચોક્કસથી યુરિયા મળતું ન હોવાથી પાકોને પણ નુકસાનનો ભય હાલ ખેડૂતો સતાવે ખેડૂતોને સતાવી રહ્યો છે, ત્યારે જગતના તાત દ્વારા કયા પ્રકારની ચોક્કસ માંગણીઓ હાલમાં કરાઈ રહી છે?
કહી શકાય છે, એક બાજુ જે વરસાદે ભારે નુકસાન એક બાજુ ખેડૂતોને કર્યું હતું અને એક બાજુ ઉભેલો પાક, હવે એક ઉભેલા પાકને મોટા પાયે નુકસાન છે, કારણ કે ખાતર મળતું નથી. અનેક જગ્યા પર યુરિયા ખાતર છે, અનેક ખાતરો, કોઈ ખાતર ધાંગધામાં મળતું જ નથી. ખેડૂતોને કહી શકાય કે ભારે મુશ્કેલી છે બધી જગ્યાથી. વરસાદ આવે તો મુશ્કેલી, ખાતર ન મળે તો મુશ્કેલી જ છે. જી.
જી હિંમતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ધાનેરામાં ફરી એકવાર ખેડૂતો ખાતર માટે લાઈનમાં ઉભેલા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. વહેલી સવારથી જ ખેડૂતોએ ખાતર માટે લાઈનમાં ઉભા હતા, ત્યારે ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો માટે મુશ્કેલી સર્જાઈ છે. રાજ્ય સરકારે સ્ટોક હોવાનો દાવો કર્યો છે, તે છતાં પણ ખેડૂત મુશ્કેલીમાં જ જોવા મળી રહ્યું છે. ચોક્કસથી કહી દઉં કે યુરિયા મળતું ન હોવાથી પાકોને નુકસાનનો ભય અત્યારે સતાવી રહ્યો છે. ધાનેરા, થરાદ, લાખણી, વાવ અને ડીસામાં ખાતરની અછતના દ્રશ્યો સામે આવ્યા છે. સ્ક્રીન પર જોઈ શકાય છે કે લાંબી લાંબી કતારોમાં ખેડૂતો વહેલી સવારથી જ ઉભા છે ખાતર માટે. ત્યારે સરકારના તમામ દાવાઓ જે છે અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે, ત્યારે સરકારના દાવાઓ પર અનેક પ્રકારના સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે.